ખાસ કરીને આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે જે રાજકોટની ગેમ ઝોનની દુર્ઘટના બની છે અને આ દુર્ઘટનામાં ત્રીસથી વધારે લોકોના મૃત્યુ થયા છે, ખૂબ દુઃખદાયી છે. અને આ ઘટના કોઈ ગુજરાતમાં પહેલી વાર નથી. આની પહેલાં પણ સુરતમાં તક્ષશિલા કાંડ હોય તો એ તક્ષશિલા ટ્યુશન ક્લાસીસમાં જે આગ લાગી હતી અને આગ લાગવાના કારણે ચાલીસથી વધારે માસૂમ વિદ્યાર્થીઓના જીવ ગયા હતા. અને આ આ બીજી ત્રીજી ઘટના છે ગુજરાતમાં. તો ક્યાંક ને ક્યાંક તંત્ર ઊંઘતું હોય અને તંત્ર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના ઘેરામાં લોકોના જીવનને જોખમમાં મૂકી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. આજે પણ ગુજરાતની અને રાજકોટની સ્કૂલ કોલેજો હોય કે ટ્યુશન ક્લાસીસો હોય, જે અનઅધિકૃત રીતે ડોમ ડોમમાં ચાલે છે, જે પ્લાસ્ટિકના ડોમો છે કે તેને સળગતા પર વાર ન લાગે. અને ઘણી સ્કૂલો કોલેજો એવી છે કે એની પાસે ફાયર એનઓસી છે, પણ માત્ર ને માત્ર પૈસાથી ભ્રષ્ટાચારીથી આ ફાયર એનઓસી મેળવેલ છે. ઘણી સ્કૂલોમાં એન્ટ્રી છે, એક્ઝિટ નથી. તો ક્યાંક ને ક્યાંક આ બધી વિગતોમાં હજારો વિદ્યાર્થીઓ ભણે છે. આ જો આ ઘટના હજી પણ બનવાની શક્યતાઓ પૂરેપૂરી છે. જો સરકાર આમાં કોઈ લાલ આંખ નહીં કરે તો હજી પણ આવી ઘટનાઓ વારંવાર ગુજરાતમાં ચાલુ રહેશે. અને જો અમે અડતાલીસ કલાકનો સમય આપ્યો છે મુખ્યમંત્રીશ્રીને પણ, જો ગુજરાતમાં આવી અડતાલીસ કલાકમાં જે આ અનઅધિકૃત રીતે ડોમ છે એ ઉતારવામાં નહીં આવે, ફાયર સેફ્ટી ચેક કરવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં એનએસયુઆઈ અને કોંગ્રેસ પાર્ટી જનતા રેડ કરી અને આ ડોમ તોડવાનું કામ કરશે.
કુલ કેટલી એવી સ્કૂલો છે જે આપના દ્વારા ડિટેક્ટ આવી રીતે કરવામાં આવી છે અને ક્યાં?
રાજકોટની એંસી ટકા સ્કૂલો એવી છે કે એ બસો ત્રણસો વારમાં ચાલે છે. એમાં ફાયર એનઓસી એને મળવાની કોઈ શક્યતાઓ જ નથી. એની પાસે એક્ઝિટ નથી, એની પાસે પૂરતા સાધનો નથી ફાયરના, તો એની પાસે એનઓસી આવી કઈ રીતના? એ પણ એક મોટો મોટો મુદ્દો છે. અને જે અધિકારીઓ સસ્પેન્ડ કર્યા એણે જ આપેલા છે એનઓસી, તો એમાંય ક્યાંક ને ક્યાંક શંકાનો વિષય છે. તો એ અત્યારે કલેક્ટરે માત્ર એક જ ધ્યાન દેવું જોઈએ કે જે સ્કૂલ કોલેજો છે એમાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને જો આવી ઘટના બનશે તો એક પણ વિદ્યાર્થી બચશે નહીં. તો પહેલાં સરકારે એમાં ધ્યાન દેવું જોઈએ. સ્કૂલ કોલેજો અને ક્લાસીસોમાં જે ગેરકાયદેસર ડોમ છે, જે ફાયર એનઓસી નથી, એમાં ધ્યાન દે અને તાત્કાલિક એમાં કલક કડક વલણ દાખવવું જોઈએ એવું અમારું માનવું છે. અને નહીં દાખવ્યો તો અમે તો છે જ તે, જે ફરિયાદ કરવી હોય, જે કરવું એ કરી લે, પણ અમે તો એ પ્લાસ્ટિકના ડોમ તોડવાના છે, તોડવાના છે અને તોડવાના છે.
જનતા રેડની વાત કરો.
જનતા રેડ કરીને જ તોડવાના છે, મીડિયાના મિત્રોને સાથે રાખીને તોડશે.
વાલીઓ.